મિત્રો, આજે કૃષિ મેળાનો બીજો દિવસ છે. તારીખ થઈ 11 jan 2026ના રોજ. તો અમુક સ્ટોલ બાકી રહી જતા કાલે વિઝિટ કર્યા વગર, તો તેનો આજે પૂરો વિડીયોમાં વિઝિટ કરીશું અને ખેડૂતલક્ષી જે કામના સ્ટોલ છે તેની વિઝિટ કરીશું. તો વીડિયો પૂરો જોવા વિનંતી અને દરેક ખેડૂત સુધી આ વીડિયો પહોંચાડજો. જય માતાજી. આજે આપણે બીજો દિવસ છે કૃષિ મેળાનો. તો આજે આપણે અમુક સ્ટોલ બાકી રહી ગયા હતા, જે ખેડૂતોના કામની વસ્તુ છે એવા સ્ટોલની જ આપણે મુલાકાતો કરીશું. આજે આપણે સરદાર કૃષિ દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો સ્ટોલ લગાવેલો છે. તેમાં બટાકાની અલગ અલગ જાતો, નવો સંશોધન કરેલું છે, કઠોળ પાકો છે વગેરે વગેરે. આગળ માહિતી લઈશું, વિડીયોમાં બના રહેજો.
मशरूम ऑस्टर और मशरूम ऑस्टर, ये तीन वैरायटी है हमारे पास।
હા,
और इसके लिए आपको सबसे पहले ट्रेनिंग लेना पड़ेगा, जिसमें आपको एग्रीकल्चर पॉलिटेक्निक में आना पड़ेगा आपको और यहाँ पे रजिस्ट्रेशन करना पड़ेगा।
બરોબર બરોબર
उसके बाद आपको कॉल किया जाएगा जब ट्रेनिंग ऑर्गेनाइज होगी और आपको आके एक्सपर्ट बताएंगे कि कैसे किस प्रोसीजर से मशरूम ग्रो किया जाता है और कहाँ इसकी सेलिंग होती है।
બરોબર
तो उसके लिए आपको सबसे पहले ट्रेनिंग लेना पड़ेगा। और ये हमारा मशरूम का सीड है और इसको तीन लेयर में ग्रो करते हैं।
બરોબર,
डिफरेंट लेयर्स होती हैं, वो एक्सपर्ट बताएंगे कौन से टेम्परेचर पे किस इंफ्रास्ट्रक्चर में ग्रो होगा और उसके बाद इसको ऐसे पैकेजिंग करके मार्केट में डिस्ट्रीब्यूट करते हैं। This is the process. Okay, thank you.
thank you. ઉપયોગી છે બધું.
ઓકે, આ છે ને સ્ટોલ છે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો છે અને અમે લોકો કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસાની ટીમ છે અહીંયા.
હા, બરોબર બરોબર,
અમારી પાસે આ એઝોલા છે.
હા,
એઝોલા છે ને એક એકચ્યુઅલી પાણીમાં ઉગતું વનસ્પતિ છે. બહુ શોર્ટ ટાઈમ, 10થી 15 દિવસમાં રેડી થઈ જાય છે. તમે પાણીમાં ઘરે સરળ રીતે ઉગાડી શકો છો. અમારી પાસે આવશો તો આનું બિયારણ અને સંપૂર્ણ માહિતી તમને આપશો આપણે કૃષિ વિજ્ઞાન કેન્દ્રમાં. બીજું અમારી પાસે આ ધરું છે, જેમ કે આ મસ્ત આપણા સકરટેટીનું ધરું છે, આ બ્રોકલી છે અને આ ટામેટાનું છે.
હા,
તેમજ અમારી પાસે અહીંયા ઘન જીવામૃત, જેમ જીવામૃત આપણે પ્રાકૃતિક ખેતી માટે બનાવીએ છીએ તેનું ઘન ફોર્મ છે. અને અહીંયા અમારી પાસે વર્મી કમ્પોસ્ટ છે, અળસિયાનું ખાતર છે. તેમજ અમારી પાસે આ અલગ અલગ પાવડર બનાવેલા, જેમ કે આ કરી પાવડર છે, કરી પાવડર છે, લસણ પાવડર છે, ઓનિયન પાવડર છે અને આ સરગવા મોરિંગાનું પણ પાવડર છે.
બરોબર,
તો આ બધું અમે અહીંયા સેમ્પલ માટે લાવ્યા છે અને વધારે ક્વોન્ટિટીમાં તમારે જોઈતો હોય તો તમે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડીસાનો સંપર્ક કરી શકો છો.
thank you.
બરાબર, thank you.
બટાટા સંશોધન કેન્દ્ર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી, ડીસા.
હા,
વેજીટેબલની જાતોની વાત કરીએ તો કુફરી બાદશાહ, કુફરી પુખરાજ, કુફરી ખ્યાતિ, કુફરી સુખ્યાતિ. એમાં જો વહેલા પાકતી જાત છે એ કચિયારામાં વેચવા માટે કુફરી સુખ્યાતિ, એ બધા કરતા વધારે ઉત્પાદન આપતી જાત અને કચિયારામાં વેચવા માટે. ધારો કે અહીંના બનાસકાંઠાની ખેડૂતોની વાત કરીએ તો ત્રણ ત્રણ સિઝન ખેડૂતો લેતા હોય છે, એટલે એના માટે વહેલામાં વહેલી જાત કાઢી શકાય અને પાછળ ઉનાળુ સિઝનમાં ટેટી, તરબૂચ, રજકા બાજરી, બાજરી કે મગફળી વાવી શકાય, બરાબર? તો એના માટે આપણે કહી શકાય કે કુફરી સુખ્યાતિ સારામાં સારી વહેલી પાકતી જાત છે.
જ્યારે બીજી વાત કરીએ તો આ જે છે એ પ્રોસેસિંગની વેરાયટી છે, કુફરી ટ્રાયસોના અને કુફરી ચિપ્સોના 3. એમાં ડ્રાય મેટર કન્ટેન્ટ વધારે હોય છે અને સુગરનું પ્રમાણ ઓછું હોય છે. જ્યારે કુફરી નીલકંઠ છે એ સુગર ફ્રી વેરાયટી છે, એમાં એન્ટીઓક્સિડન્ટ વધારે હોય છે, કેરોટીન વધારે હોય છે, જે આપણા હેલ્થ માટે સારામાં સારી બેસ્ટ કહી શકાય છે.
આ જો જાતો બધી છે યુનિવર્સિટી પોતે બનાવેલી છે?
હા, યુનિવર્સિટી પોતાનું રેકમેન્ડેશન છે.
બરોબર. ખેડૂતને સીડ જોવે તો મળી જાય?
હા, ખેડૂતોને આપણે દર વખતે આપીએ જ છીએ. એના માટે એનું એડ્રેસ મીન્સ અરજી આપી જાય, એડ્રેસ, ગામ અને મોબાઈલ નંબર, એટલે આપણે એમને કોલ કરીને બોલાવીએ છીએ અને દર વખતે ફાળવણી કરીએ જ છીએ.
કયા વિભાગમાં આવવું પડે બિયારણ માટે?
જે માર્કેટમાં ભાવ છે એના કરતા 25% આપણે ઓછા આપીએ.
અને ઇન્ક્વાયરી ખેડૂતને કરવી હોય તો બિયારણ માટે સંપર્ક કરવો તો ક્યાં કરી?
આપણે નવા બસ સ્ટેન્ડ જોડે બટાટા સંશોધન કેન્દ્ર છે, ત્યાં આવીને એક અરજી આપી દેવાની.
હા, thank you.
જી.
અત્રે દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી હસ્તકનું જુવાર સંશોધન કેન્દ્ર જે જૂનું હતું એ અત્યારે મિલેટ્સ રિસર્ચ સ્ટેશનના નામે ઓળખાય છે, જે કાંટ રોડ ઉપર આ સ્ટેશન આવેલું છે. ત્યાં આગળ આપણે બાજરીની જે નવી વેરાયટી છે 1351 બનાસ નયન તરીકે વેચાણ થાય છે. એ સિવાય જુવારની અંદર GJ 43, GJ 45 જે ડ્યુઅલ પર્પઝ માટેની ખેતી લાયક વેરાયટી છે. એ સિવાય GFS 8 ઘાસ ચારાની જુવાર છે. એ સિવાય આપણી પાસે રાગી, બંટી, પછી કોદરા, ચેણો અને વરી આ ટાઈપના હલકા ધાન્ય પાકો પણ ઉપલબ્ધ છે, જેની અંદરથી તમે આ વાવેતર કરવાથી બીજું હલકા ધાન્ય પાકો પચવામાં પણ સારા છે, એના પાચન શક્તિ અને ખેડૂતને ખાવા માટે પણ હિતાવહ છે. એ સિવાય અન્ય પણ લાભો છે કે ધારો કે રાગી છે તો એની અંદરથી કેલ્શિયમ આવી છે, જે શરીરના બધા માટે પણ હાડકાની મજબૂતી માટે નાના બાળકોને આપીએ તો પણ એની અંદરથી સારું એવું પોષણ મળી રહે છે, જે પોષણયુક્ત આહાર છે. બરાબર. આ મિલેટ સંશોધન કેન્દ્ર આપણું રિસર્ચ ગુજરાતનું જ અહીંયા મેઇન સેન્ટર છે. એ સિવાય કે ઇન્ટરનેશનલ લેવલે પણ 2023ની અંદર મિલેટ ક્રોપની ઉજવણી થયેલ છે.
Thank you.
આભાર.